બોલો યમુને મહારાણી કી જય. બોલો યમુને મહારાણી કી જય.
પણ ખૂબ ધ્યાનથી આપવું જોઈએ. એટલે ધન જે મળ્યું છે એ ધનની ઉત્તમ ગતિ દાન છે. અને આપણા લક્ષ્મીના તો એ ધનને સારા કાર્યમાં લગાડી દઉં, એનું દાન કરી દઉં. એટલે લક્ષ્મીના પિતા બનવાનો પ્રયાસ કરો, લક્ષ્મીના પતિ નહીં. જ્યાં ભગવદ કાર્ય, સદકાર્ય, હરિગુરુ વૈષ્ણવનું કાર્ય થતું હોય એ કાર્યમાં તમે ક્યારે કોઈને દાન નથી આપતા તો કમથી કમ આ ગંગાજીનો તટ અહીંથી 12-14 કિલોમીટર દૂર છે, ગંગાજીમાં સ્નાન તો કરી આવો, ડૂબકી તો મારી લ્યો એકવાર, કંઈક તો સારા કાર્ય કરો. હવે આ ગંગાજીના તટ પર સ્નાન કરવા માટે ન જાય કે ત્યાં કોઈ બ્રાહ્મણ મળી ગયો તો પાછું એને કંઈ દાન આપવું પડશે. બોલી કે ક્યારેક તો જાઓ, ક્યારેક તો જાઓ, એટલી એને કે કે કરે, ક્યારેક તો કંઈક કરો, ક્યારેક તો કરો. અરે બધા આપે જ છે ને, પછી આપણે શું છે, સબ ચલી રહ્યા હૈ. એટલે કે ગંગાજીમાં એકવાર બહુ આગ્રહ કર્યો તો ઓલો ગંગાજીમાં આમ સ્નાન કરવા માટે નીકળ્યો, તો ચાલીને ગયો, સાધનમાં ન બેઠે, પાછા આપવા પડે ઠેલા એના. એવો હવે ગંગાજીના ઘાટ પર ગયો તો બહુ ભીડ, લોકો નાહવા માટે ઘણા ગંગાજીના તટ ઉપર તો કેટલા લોકો આવે, ઘણા લોકો ડૂબકી લગાવે, નાહી રહ્યા છે. અને જોયું કે અહીંયા નાહવા જઈશ તો આ બધા પકડી લેશે, મને કંઈક આપવું પડશે. એ વિચારીને જે ઓલો મુર્દા ઘાટ હોય ને, મુર્દા ઘાટમાં વયો ગયો. હવે મુર્દા ઘાટમાં ગયો તો ત્યાં જોયું કોઈ હતું નહીં. આ સારું, કોઈ નથી. 5 મિનિટ ઉભો રહ્યો, કોઈ આવી તો નહીં જાય, કોઈ દેખાયું નહીં. હવે એ શું આમ ને બધું જોઈને મુર્દા ઘાટ પર ગયો ને કોઈ જુએ નહીં, અને તરત આમ વસ્ત્રનો ઉપર નતો ગમછો આમ લપેટી લીધું. ભગવાને ઉપર આમ બેઠા વિચારે કે આ કેવો છે, મુર્દા ઘાટમાં નાહવા માટે આવ્યો, આવો તો ક્યારેય લોભી જોયો નહીં. આવો મારી ત્યાં ભગવાન બ્રાહ્મણના રૂપમાં પ્રગટ થઈ ગયા. જજમાન કી જય હો, જજમાન કી જય હો. અને ઓલો જ્યાં ઉપર તો આ ક્યાંથી તમે આવ્યા? ઓલો ગભરાઈ ગયો એને જોઈને. અરે જજમાન, એ અમારા હી ઘાટ હે, આ અમારો જ એરિયો છે. અરે તમે લોકો મુર્દા ઘાટને નથી છોડ્યા? અરે જજમાન કી જય હો, આજ આપ આવે, બડે આપકા સ્વાગત હૈ. મંત્ર હોય કે ના ના કઈ નથી બોલવું, ના કઈ નહીં, કે ના ના એ તો અમારો નિયમ છે, અમે તો બોલીશું, અને જ્યાં સુધી તમે દાનનો સંકલ્પ નહીં કરો અમે બહાર નહીં નીકળવા દઉં. એટલે ઓલો અંદર ને અંદર, આ ભગવાન એની સામે ગયો, તને બહાર ન નીકળવા દઉં, દાનનો સંકલ્પ લેવો પડશે. અરે ના ના, દાનની વાત કરતા જ નહીં, ના એ નહીં થઈ શકે, પછી આપીશ, ઉધારીમાં લેશો, ઉધારીમાં દાન.
કે આ ચાલો ઉધારીમાં સંકલ્પ કરાયો, બે ઠેલાનો, જૂના જમાનાની વાત. ઓલાને બહાર કાઢ્યો કે આ ઘરે આવીને 2 દિવસ પછી પાછો દાનચંદ ચાલતા ચાલતા પોતાના ઘરે. પત્ની ખોલવા માટે ગઈ. અરે કોણ? અરે અમારે જજમાન કા યે ઘર હે, અને જજમાને કીધું તું, જે દાનનો સંકલ્પ એને લીધો હતો કે ઘરે આવી જઈને એ લઈ જજો, તો હું એ લેવા માટે આવ્યો છું. શું વાત કરો છો? કહી દે મરી ગયા, બહુ બીમાર, અચાનક મરી ગયા. અને ઓલાને જૂનો યોગનો અભ્યાસ હતો કે આવીને જોશો તો હું મારા પ્રાણ શ્વાસને રોકી લઈશ એટલે એમ જ લાગશે. અને હવે એની પત્ની, એની પતિએ કીધું એટલે આમ રડતા રડતા બહાર પડ્યો. મહારાજ એ તો ગયા, શું પૂછવાના નાટક એવા કરે. ભગવાન કહે કે ના ના, મારા જજમાન વયા ગયા છે તો હું આવી રીતે એમને છોડીને જ્યાં સુધી અંતિમ સંસ્કાર નહીં થાય ત્યાં સુધી નહીં જાઉં. તમે એકલા અહીંયા, તમે એકલા કેવી રીતે બધા કરશો? જ્યાં સુધી એમનો અંતિમ યાત્રાને નહીં નીકળે, અંતિમ ત્યાં સુધી નહીં જાઉં. ભગવાનને દયા આવે કે આવા આના આમ તો બધા આગળ, હા, બધા ઉપર હું વિજય પ્રાપ્ત કરું છું, પણ આના આગળ તો હું હારી ગયો. આવો દાનચંદ. એ કે ખડે રહો, ઓલો ચિતા આગ લગાડવા જાય, એ ખડે રહો, તો જજમાન કે કાન में કુછ હમ મંત્ર બોલના ચાહતે हैं. અને પછી ભગવાન કાનમાં આવીને કે હે દાનચંદ, હું કોઈ ઓલો બ્રાહ્મણ નથી, હું તો સાક્ષાત વૈકુંઠથી આવ્યો છું, ભગવાન છું, નેત્ર ખોલ. હવે કીધું કે ભગવાન, ઓલો મનમાં વિચારે કે ભગવાન લીધો તો ઈ માફ કરી દ્યો. આવા લોકો એ બધા ઈ જે હતું ઈ માફ કરી દ્યો મારું, બસ મારે બીજું કઈ તમારાથી જોતું જ નથી. આવા આવા લોભી ઘણા એવા હોય જે ઉત્તમ ગતિ દાન છે એ તો ન કરે, પરંતુ ભોગવે નહીં, કેવલ સંચય, કેવલ સંચય. એટલે પછી એ આવી સ્થિતિ થાય. લોભથી ભક્તિ.
ગોવિંદ હરે મુરારી,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા.
હરે મુરારે, હરે મુરારે,
ગોવિંદ ગોવિંદ હરે મુરારી,
ગોવિંદ ગોવિંદ મુકુંદ કૃષ્ણ,
ગોવિંદ ગોવિંદ મુકુંદ કૃષ્ણ,
ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
હે નાથ નારાયણ વાસુદેવા.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
કૃષ્ણ
ગોવિંદ ગોવિંદ મુકુંદ કૃષ્ણ.
ગોવિંદ ગોવિંદ મુકુંદ કૃષ્ણ.
ગોવિંદ ગોવિંદ હરે મુરારે. ગોવિંદ ગોવિંદ હરે મુરારે. ગોવિંદ ગોવિંદ ચલે શ્યામ સુંદર સે મિલને. ચલે શ્યામ સુંદર સે મિલને. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે. હે નાથ નારાયણ વાસુદેવા.
से मिलने
ચલે શ્યામ
સુંદર દામ યાની રસ્સી, जिनके सुंदर प्रेम की रस्सी से भगवान बंधे हुए वो सुदामा। भगवान को प्रेम की रस्सी से बांध कर रखा है वो सुदामा। જે તો રૂકમણીજી હાથ પકડી લીધો, કારણ કે પહેલી મુઠ્ઠી આરોગતા જ કહેવા લાગ્યા, અરે સુદામા, આજ સામગ્રી જો લેકર આયો, આવો આનંદ, આવો સ્વાદ તો મને ક્યારે નથી મળ્યો. જ્યાં આવું ભગવાને કીધું ને ત્યાં બધી પટરાનીઓ ઊભી ને એ કહેવા લાગી ગઈ કે પ્રભુ, આપ શું આજ્ઞા કરો છો કે આનાથી પહેલા આપને ક્યારે સ્વાદ નથી આવ્યો, આનંદ નથી આવ્યો? પ્રભુ કહે, નહીં નહીં, એક બાર ઓર, इसके पहले भी स्वाद आया था, આનંદ આયા થા. રૂકમણીજી ઉત્સાહથી ઓલા દિવસે જે પહેલી વાર હું આવી.
બે હાથ જોડીને જોરથી બધા મારી જોડે જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી. શ્રી હરિરાય બાવાના, શ્રી દર્શન બાવાના ચરણોમાં દંડવત પ્રણામ. આપણે જ્યારે શોભાયાત્રા પૂર્ણ થઈ અને હવેલીએ બધા ભેગા થયા ત્યારે જે જે આપણે વાત થઈ હતી કે આ કથા એક એક્સિડેન્ટલ કથા છે કે અચાનક રૂપે આ કથા આવી ગઈ. કથા તો કરવાની જ હતી, પણ એ હવેલીએ કરવાની હતી. પણ અહીંયા દાસી જીવન પાર્ટી પ્લોટમાં અને દાસી જીવન સત્સંગ મંડળ દ્વારા જે આ કથાનું આયોજન કરવામાં આવ્યું એ 100% ઠાકોરજીની કૃપાથી અને વલ્લભની કૃપાથી આ આયોજન કરવામાં આવ્યું છે. ખ્યાલ નહીં હોય ઠાકોરજીની ઈચ્છા શું હશે, અમારે નહીં પણ જે જેને હાજરી આપવાની થઈ એવું થયું. આપણે આ 7 દિવસ શ્રવણ કર્યું છે. સૌ પહેલા આભાર તો હું હરિરાય બાવાનો વ્યક્ત કરીશ કે એટલા ઉદાર મને એમને કીધું કે નહીં, તમારી ઈચ્છા છે, ઠાકોરજીની ઈચ્છા બરાબર છે, આપણે કથા છે ને દાસીજીવન પાર્ટી પ્લોટમાં કરી નાખીએ. કાર્ડ છપાઈ ગયા હતા, મને ખ્યાલ છે, આપણે ફોનમાં વાત થઈ હતી જે તો આપણે ધાર્યું તો એનાથી વધારે લોકો જોડાણા. જે શોભાયાત્રામાં આપણી ઘરેથી તો આવ્યા પ્રારંભ થઈ ત્યાંથી, પણ રોડ વચ્ચે લોકો જોડાવા લાગ્યા. પણ બહુ મનોરથ કર્યો છે આપના આશીર્વાદથી ના ભૂતોના ભવિષ્ય. અમે બી એટલું નહોતું વિચાર્યું કે 56 ભોગ મનોરથ આટલો સરસ ને આટલો દિવ્ય થશે.
હવે આપશો.
એમના હૃદયના ભાવો નૈમિષભાઈ અહીંયા વ્યક્ત કર્યા, ખૂબ સુંદર રીતે કર્યું છે. વલ્લભાધીશ કી જય. આપણી વચ્ચે પોરબંદરથી પૂજ્યપાદ ગોસ્વામી 108 યુવા વૈષ્ણવાચાર્ય શ્રી વસંતકુમારજી મહોદય શ્રી પધાર્યા છે. આપણે સૌ એકવાર જોરદાર તાળીઓથી અભિવાદન આપીશું. પૂજ્યશ્રીને હું વિનંતી કરીશ, શ્રી દાસી જીવન સત્સંગ મંડળ ગોંડલ.
એક વસ્તુ અને ગોંડલથી બધાને મારું સ્નેહભર્યું નિમંત્રણ છે કે પ્રસાદ લીધા વગર કોઈએ જવાનું નથી.
રસોઈ બનવાની નથી એવું બધે ફોન કરીને કહી દેજો.
એની અંદર સપ્તમ દિને પોરબંદરથી આપણી સૌની વચ્ચે
ધર્મને સાથે રાખે છે, સંતોને સાથે રાખે છે. તો મહાત્માઓની ખૂબ કૃપા રહેલી છે અને એનું દર્શન આપણને થાય. જે હમણાં જ હું વાત કરતો હતો એ પાછા હઠી બહુ છો. મેં સમજાવવાનો બહુ પ્રયત્ન કર્યો કે વ્યસ્તતા છે, ના હું તો ચાલે ચાલે, પણ કે નહીં ચાલે, છેલ્લે દિવસે તો છેલ્લે દિવસે આવવું પડ્યું. એમનો સ્નેહ છે. એટલી બધી પોરબંદરમાં એમની હાજરી કે જે કોઈ સાંસદની અત્યાર સુધી મેં જોઈ નથી. નાનો કે મોટો પ્રસંગ હોય, ગંગા વહાવતા જાય છે. રાહ મેં આયે જો દીન દુખી સબકો ગલે સે લગાતે ચલો. એવા અમારા rameshbhaidhadukને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદનના આશીર્વાદ આપું છું કે ઠાકોરજી એમને ને એમના પરિવારને ને એમના જે નૈમિષભાઈ ને સાવનભાઈ બાપ કરતા બેટા સવાયા, એવા સવાયા સાબિત થાય એવી ઠાકોરજીની કૃપા છે. આ
બોલાતું હું સેવા કરું છું.
આપણે ત્યાં એ શબ્દનો પ્રયોગ થાય છે કે હું તો બસ કેવલ હાથ પવિત્ર કરું છું. આપ ત્યાં ભગવત સન્મુખ થાઓ, આપ ત્યાં ઠાકોરજીની સેવા કઈ રીતે થઈ રહી છે એ સેવાને શીખો, આપ ત્યાં સત્સંગ કરો. આ સ્થાનનો શરૂઆત થઈ છે, થાય છે કે નથી થતું? અને આ સાતમો દિવસ પણ આવી ગયો. હવે આવતીકાલથી શું કરશું? પ્રિયજનો, આ દિવ્ય સત્સંગ, આ દિવ્ય મહોત્સવ, આ દિવ્ય યાત્રા અવિરત ચાલતી જ રહેવાની છે. કે રમેશભાઈ ત્યાં હાજર હોય દ્વાર ઉપર, પણ આજે રમેશભાઈ ન આવ્યા, બધા કે દાદા ન આવ્યા. મેં કીધું તું આવી ગયો ને એટલે બધું આવી ગયું. તો એ જ વૈષ્ણવી પરંપરા આ ખરેખર ઉદાહરણ છે. બે દિવસ પહેલા જ મેં દ્રષ્ટિબેનને કહ્યું, ભાઈ અમારા ફેનીભાઈ કેમ દેખાતા નથી? બધું એમને બોલાવો. તો એવા અમારા ફેનીભાઈ, આખો પરિવાર, કોણ કોના નામ લઉં, મારી પાસે આખું બહુ મોટું લિસ્ટ છે. એ બધા જ સમસ્ત ધડુક.
અવસરો આપણે બધા માણ્યા. પૂજ્ય શ્રી ભાતૃચરણના મંગલ આશીર્વચન આપણે કુરુક્ષેત્રમાં આ સૂર્યગ્રહણના અવસર પર વસુદેવજી કુંતીજી ત્યાં ગયા. કુંતીજી વસુદેવજીને ઉલાના આપ્યા, એમના ભાઈ છે એ ઉલાના આપ્યા. કુંતીજી કહેવા લાગ્યા, 13 વર્ષ અમે વનવાસમાં રહ્યા, આપે આને હમકો સંભાળ્યા. બંને એકબીજાનું અભિવાદન કરે છે. ત્યાં જ કિશોરીજી પધાર્યા છે. એ જ કુરુક્ષેત્રમાં ગોપીજનો ઉપસ્થિત છે. મન નિરંતર શ્રી કિશોરીજીનું, ગોપીજનોનું આપનું મન ચિંતન કરતું હોય છે. હોડ લાગી, ઓલા કે 100, ઓલા કે 1000, ઓલા 5000, 10,000, લાખ ઉપર કિંમત પહોંચી ગઈ. અને 1.25 લાખનો એ ગુલાબ ખરીદીને શ્રી ઠાકોરજીના શ્રી ચરણારવિંદમાં ઓલા વૈષ્ણવે સમર્પિત કરી દીધો. અને જ્યારે ગુસાઈજી જ્યારે શ્રીનાથજીના સન્મુખ થયા તો એટલા પ્રસન્ન હતા. અને ત્યારે શ્રીનાથજીનું માથું આમ નીચે ઝૂકેલું હતું, મસ્તક નીચે. गुसाई जी कहे, बाबा आज आपको माथो क्यों नीचे की ओर है? अरे आज आपके वैष्णव ने तो इतनी उत्तम वस्तु मुझको समर्पित करी है, 1.25 लाख को गुलाब लेकर आयो है, वाके प्रेम भाव કે ચલતે મેરો માથું નીચે ઝુક ગયો છે. રાધાજીના રોમ રોમમાં કૃષ્ણ છે. સાડી જે ધરાવેલી છે, સાડીના તાર તારમાં કૃષ્ણના દર્શન રૂકમણીજીને થઈ ગયા. અને ત્યાં રૂકમણીજીને ભક્તોનું સ્વરૂપ સમજાયું અને એ કહેવા લાગી ગયા, ધન્ય છો, અમારી સાથે તો ભગવાન અમારા મહેલમાં રહે છે, પરંતુ આપનું તો રોમ રોમ જ ભગવાનના બિરાજવાનું નિકુંજ છે. ધન્ય હે ગોપીજન. એ ગોપીજનોને શ્રી રૂકમણી કૃષ્ણ કૃષ્ણ કરતા પ્રાણ હમારા જાસુ ભી નામ કૃષ્ણનું મરતા સુધી નામ કૃષ્ણ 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 કરતા ઉદ્ધવ પ્રાણ. પટરાનીઓનો સુંદર સત્સંગ આદિ ઘણા વિષયોની ચર્ચા અહીંયા કરવામાં આવી છે. તદપશ્ચાત આગળ પ્રિયજનો 6 અધ્યાયોમાં ભગવાનના ગુણ એટલે ગુણ પ્રકરણ, ષડભીર વિરાજતે યો સૌ પંચથી પ્રભુના ગુણનું અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે. એની સાથે જ અહીંયા આવો આપણે બધા દશમ સ્કંદને વિરામ આપીને એકાદશ સ્કંદ અને દ્વાદશ સ્કંદના મુક્તિ લીલા અહીંયા ભાગવતમાં 5 પ્રકારની મુક્તિઓને બતાવવામાં આવ્યું છે. કે આ હંસોને પકડવા માટે તો એમને એક ચીજ જોઈ લીધી કે આ જ્યારે વૈષ્ણવો માનસરોવરમાં સ્નાન કરીને બહાર આવે તો એ જે રજ હોય ને એ રજમાં પોતાની પંખને આમ લગાડે ને લીટે. તો આણે વિચાર કર્યો કે આ વૈષ્ણવો ત્યાં જે ચરણ રજ આવે છે ત્યાં એ પાસે નજીક આવે છે, તો આ પારધી પણ આ શિકારી વૈષ્ણવનું રૂપ ધારણ કરીને માનસરોવરમાં સ્નાન કરવા માટે ગયો. અને એ માનસરોવરમાં સ્નાન કરવા માટે ગયો અને જ્યાં બહાર આવે છે ત્યારે ઓલી હંસને કહે છે, તમે ઓળખી ગયા આ કોણ છે? આ ભેષ બદલીને આવ્યો છે, પર તમે ઓળખી ગયા? હંસ કહે છે, હું ઓળખું છું, આ ઓલો શિકારી છે. આ ઈ જ આપણે આને પ્રયાસ કર્યા પણ એક બાણ એને વાગે નહીં, કારણ કે એ હંસની પણ એ ગુસાઈજીની શરણમાં આવેલા જીવ હતા. ઓલો હંસ કહેવા લાગી ગયો કે ભલે જે પણ હોય, પરંતુ આ વૈષ્ણવનું રૂપ ધારણ કરીને આવ્યું છે ને, તો આપણે ભેદ નહીં જોઈએ, આપણે એના ચરણ એ મારી કે ભલે મારે આપણે મૃત્યુ થઈ જાય પણ આપણે ભેદ નહીં રાખી. તને ખબર છે ગયા જન્મમાં આપણે ભેદ બુદ્ધિ રાખી હતી. જે બ્રાહ્મણ કુલનો જે વૈષ્ણવ છે એને વધારે આદર સન્માન આપે ને જે બીજા જ્ઞાતિના છે એ વૈષ્ણવ માટે ભેદ રાખતા, એને એટલો આદર ન આપતા. અને એ ભેદ દ્રષ્ટિના ભેદ બુદ્ધિના લીધે આપણને આ યોનિની પ્રાપ્તિ થઈ છે. હવે આપણે ભેદ નહીં રાખીએ. અને હંસની પાંખ જ્યાં ઓલા પારધીના નેત્રમાં લાગી ગઈ, ઓલાની બુદ્ધિ પરિવર્તિત થઈ ગઈ અને ગુસાઈજીની શરણમાં આવી ગયો. ગુસાઈજીની શરણમાં આ વૈષ્ણવનો પ્રતાપ છે, આ ભક્તિનો પ્રતાપ છે. અને આ પ્રસંગો આપણને સમજાવે છે કે ક્યારે કોઈ માટે ભેદ બુદ્ધિ ન રાખો.
ગુણગાન મેરે તો છે યહે મોરત ખેલ नयन में यही हृदय में ध्यान, चरण रेणु चाहत मन मेरो, यही दीजिए ध्यान। कृष्णदास की जीवन गिरिधरा, कृष्णदास के जीवन गिरिधरा, मंगल रूप निधान मेरे तो सी गिरिधर हे गिरिधर हे गुणगान मेरे तो सी। बोल गिरिराज धरण वल्लभाधीश श्याम सुंदर श्री यमुने
ભાગવત ભાગવત ભગવાન.
ભાગવત ભગવાન.
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવા વિનંતી છે. અમારી ચેનલને જોવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવું.
મૂળ મુખારવિંદ છે ને ત્યાં પધરાઈ
સર્વેને જય શ્રી કૃષ્ણ પાઠવવામાં આવે છે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી સર્વેને જય શ્રી કૃષ્ણ.
આજ અમારી ભેટ છે.
હમ.